નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. નક્ષત્ર બદલાતા જ ભૂક્કા બોલાવશે વરસાદ. કેમ કે મિત્રો, આજથી પુષ્ય નક્ષત્રની શરૂઆત થવાની છે. ખાસ કરીને મિત્રો, આ નક્ષત્રની અંદર હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, આ નક્ષત્રની અંદર અતિવૃષ્ટિના સંકેત પણ આપવામાં આવ્યા છે. તો મિત્રો, રાજ્યની અંદર 16, 17 અને 18 જુલાઈએ કેટલાક જિલ્લાઓ છે તે જળબંબાકાર થઈ શકે છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી છે આપણા વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો, 16મી જુલાઈથી સૂર્યનું નક્ષત્ર એટલે કે પુષ્ય નક્ષત્ર, આ નક્ષત્રની શરૂઆત છે તે 23 કલાકને 12 મિનિટે થશે, જેનું વાહન દેડકો છે. ખાસ કરીને મિત્રો, આ નક્ષત્ર છે તે વરસાદનું નક્ષત્ર છે. આમ 16થી 18 વિછુડો બેસે છે. તેથી મિત્રો, વિછુડા દરમિયાન પવન અને ગરમીનું પ્રમાણ વધુ રહેશે, ગાજવીજ વધારે રહેશે. ખાસ કરીને મિત્રો, 18થી 21 જુલાઈ બંદર ઉપર અતિવૃષ્ટિ થાય તેનું પણ પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. કેમ કે મિત્રો, આકાશ અને કચ્છના આધારે આવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા પણ ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યના મિત્રો ઘણા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, અત્યંત ભારે વરસાદ વરસવાની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ હવામાન વિભાગ દ્વારા વધુમાં જણાવ્યું છે કે 16, 17 અને 18 તારીખે ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, 16, 17 અને 18 તારીખે કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ રહેશે જો તેની વાત કરીએ તો 16 તારીખના ગુજરાતના ઘણા ભાગના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને મિત્રો 8 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, સુરત, નવસારી અને વલસાડની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, અહીંયા અત્યંત ભારે વરસાદ વરસવાની આગાહી છે તે 8 જિલ્લાઓની અંદર હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો 10 જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી અને ડાંગની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, આ 10 જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, જો 17 તારીખની વાત કરીએ તો 17 તારીખના પણ રાજ્યની અંદર અત્યંત ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વિસ્તારોની અંદર વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
જેમાં મિત્રો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડની અંદર ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આમાં અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. તો મિત્રો 18 તારીખના રોજ રાજ્યની અંદર મિત્રો 14 જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડનો પણ સમાવેશ થાય છે. ખાસ કરીને મિત્રો 18 તારીખના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો નક્ષત્ર બદલાતા રાજ્યની અંદર મોટા વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.